Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના જીવનજ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમ દ્વારા માનવતાના ઉત્તમ ઉદાહરણરૂપ અનેક સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. આ આશ્રમમાં આશરો મેળવનારા મંદબુદ્ધિ વડીલો, બાળકો અને સ્ત્રીઓ માટે આશ્રય અને સેવાનું મહાન કાર્ય કરવામાં આવે છે. આશ્રમ દ્વારા અંદાજે એકસો પચીસથી વધુ વ્યક્તિઓને સહાયરૂપ બને છે. સાથે જ એમ્બ્યુલન્સ સેવાઓ પણ નિસ્વાર્થ ભાવે પૂરી પાડીને જરૂરિયાતમંદ લોકો સુધી મદદ પહોંચાડવામાં આવે છે. મળતી માહિતી અનુસાર સુરત શહેરના અડાજણ, કતારગામ અને કામરેજ વિસ્તારોમાં પણ આ સંસ્થા માનવતાને ઉત્તમ સેવાઓ દ્વારા સમર્થન આપી રહી છે. આશ્રમના મંત્રીશ્રી સાથેની મુલાકાત દરમિયાન તહેવાર અને રાત્રિ અભ્યાસ જેવા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અંગે વિગતવાર જાણકારી મળી હતી. આ સેવા યજ્ઞ દ્વારા આશ્રમ માનવતાની ભાવના ઉજાગર કરે છે અને સમાજ માટે પ્રેરણાનું સ્ત્રોત બને છે.
જી, તમારું નામ?
મારું નામ દામજીભાઈ વિગોટી.
હમ
હું અહીંયા ટ્રસ્ટી છું અને મંત્રીનું પદ આપેલું છે.
હમ
માનવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત જીવનજ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમ, આ સંસ્થા છેલ્લા દસક વર્ષથી આ જગ્યા ઉપર કાર્યરત છે.
હમ
બિનવારસી રખડતા ભટકતા મંદબુદ્ધિ જે પણ ભગવાનો કોઈ ગટરમાં પડ્યા હોય, ગરનાળામાં હોય, ત્યાંથી અમારી સંસ્થા એમ્બ્યુલન્સ દ્વારા લાવી અને નજીકના પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવી કે અમે આ વ્યક્તિને આ હાલતમાં લઈ જઈએ છીએ, અને ત્યાંથી એવો રિપોર્ટ લખાવી અને આ સંસ્થા ઉપર લાવીએ છીએ. આ સંસ્થા ઉપર લાવ્યા પછી એને વાળ દાઢી કાપી, નવડાવી ધોવડાવી અને હોસ્પિટલમાં બધી ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. અને એ ડૉક્ટરની સલાહ મુજબ અમે જે કાંઈ દવા, એના ઓપરેશનો, આ તે બધું વિગતસર બધું કરાવડાવી અને આ સંસ્થામાં ત્રણ ટાઈમ ભોજન, બે ટાઈમ ચા નાસ્તો, રહેવા કરવાની જગ્યા બધું વ્યવસ્થિત રીતે સાચવીએ છીએ. કોઈને પાટાપિંડી, ઓપરેશન નાના મોટા હોય તો એ રીતનું બધું કાર્યરત કરે છે આ સંસ્થા. છેલ્લા દસ વર્ષથી આ કામ કરે છે.
અને અત્યારે કેટલા મંદબુદ્ધિના વડીલો અને બાળકોને એ બધી થઈને કેટલા વ્યક્તિઓની સેવા કરો છો તમે અત્યારે હાલમાં?
અત્યારે ટોટલ એકસો દસ છે, આમ ટોટલ દોઢસો વ્યક્તિ છે. બીજી જગ્યા ઉપર સ્થાયી કરેલા છે. અહીંયા રહેવાની અગવડતાના લીધે બીજી જગ્યા ઉપર વીસ જણા વૃદ્ધાશ્રમ ટાઈપના બધું બેડવાળું બનાવીને વ્યવસ્થિત જગ્યા ઉપર રહે છે. પચીસ જણા જે હાવ અંધ લોકો છે તે તે પણ અલગ જગ્યા ઉપર શિફ્ટ કરેલા છે કે એ લોકોનું ત્યાં રહેવા કરવાનું એ બધું આ સંસ્થા ભોગવે છે અને પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર તરીકે નામ આપેલું છે. એટલે એ લોકોને કોઈ પણ જગ્યા ઉપર જોબ નોકરી કરી શકે અને એની જે ઇન્કમ આવે એ પોતાના ફેમિલીને જતી રહે. ખાલી આ સંસ્થા એને રહેવા કરવાનો, જમવાની સગવડતા આપે છે. અને છેલ્લે નવ વર્ષની અંદર આ સંસ્થાએ લગભગ પાંચસો જેટલા વ્યક્તિને સારા કરી અને ઘરે પહોંચાડ્યા છે.
અને અત્યારે સુરતની અંદરમાં ટોટલ કેટલી તમારી આ જે સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ કેટલી જગ્યાએ ચાલુ છે? અને
અમારી ટોટલ આ ત્રણ જગ્યાએ છે. એક અડાજણમાં પાલનપુર પાટિયા, રામનગર જીવન જૂથ બિનવારસી વૃદ્ધાશ્રમ ચાલે છે અને અહીંયા વાવ ગામમાં જીવનજ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર ચાલે છે અને એક આ જીવનજ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમ ચાલે છે. ત્રણ જગ્યાએ આ સંસ્થા કાર્યરત છે. એ સિવાયની અમારી પાસે બે એમ્બ્યુલન્સ છે. જે એક એમ્બ્યુલન્સ છે એ અહીંના ભગવાનોને હોસ્પિટલ લઈ જવા માટે આવે છે અને મોટું એકસો આઠ ટાઈપનું જે એમ્બ્યુલન્સ છે એ મેં સુરતમાં સેવાકીય પ્રવૃત્તિ એ રીતે મેકેલું છે કે નજીવા ભાડા પેટે કોઈ પણને ડેડ બોડી બહાર લઈ જવી હોય તો ડીઝલના કે ડ્રાઈવરના ખર્ચે જે નોર્મલી ભાડું થતું હોય નજીવો ખર્ચે, એ ભાડા પેટે અમે એને બહાર પહોંચતું કરીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે.